સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે આ ટ્રેક્ટર. માત્ર તમને એક લાખ એંસી હજાર કિંમતની અંદર આ મહિન્દ્રા ટ્રેક્ટર મળી જશે, જેમાં પણ કિંમત ઓછી કરી આપવામાં આવશે. આ કિંમતમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Mahindra બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં એન્જિન આખું બનાવેલું છે, ગેર હાઇડ્રોલિક સારા, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી અને રેડિએટર નવા નાખવામાં આવેલા છે ટ્રેક્ટરની અંદર. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર આખું ક્લિયર કટ જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, સારા ટાયર છે. સાઠ ટકા જેવા, સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરો. કમ્પ્લેટ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ એંસી હજાર. આ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ ગ્રીન લેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા શોરૂમની સામે રાજકોટ ટ્રેક્ટર જોવા મળશે. મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.